હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? અમારા બ્લોગની અંદર તો આપણે જવાનું છે મકાનની પૂર્ણી કરવા. એટલે આપણે અંદરમાં પહેલા જઈને તરત ફેરા મારવાના છે કુવાના ગાળના, પછી આપણે પૂર્ણી કરવાની છે. એટલે આપણે નીકળી ગયા છીએ સવાર સવાર. ટાઈટ ફૂલ પાકાજી બોલાવે છે. જવો તમે. હેલો મિત્રો, જો આપણે ગાળ ભરવાનું ચાલુ કરી દીધું છે અને ચાર ટ્રેક્ટર ભરી દીધા છે અને એટલો હજી આપણે ગાળ પડ્યો છે. જો તમે, જો તમે, આપણે એટલો ગાળ પડ્યો છે હજી. જો આપણે મામાની વાડી છે, હમણાં ઝાર વાવેલી છે. આપણે આ બધું સાફ કરવાનું છે. હાલો, આપણા લાલાભાઈ આવી ગયા છે ટ્રેક્ટર ભરવા અને આપણે જો મામા ટ્રેક્ટર ભરી નીકળી ગયું છે ને પછી આપણે જવાનું છે, ગાડી ખૂટી ગઈ એટલે ગાડી કાઢવા જવાનું છે. તો અમારા લાલાભાઈ ટ્રેક્ટર વાળા છે. ને પછી આપણે ગાડી કાઢવા જવાનું છે. હાલો મિત્રો, જો આ રીતની ગાડી ખૂટેલી છે.
હા, ઘટશે કે બાબા, કેમ લાગે, ઘટશે કે?
એટલે મિત્રો, આપણે શેળાવદર કામ પૂરું કરી દીધું છે. આપણે જે મકાનની પૂર્ણી કરવાની હતી, પૂર્ણી પૂર્ણી બધું કરી દીધું છે. ને હવે આપણે જવાનું છે પાવઠી, એટલે આપણે પાવઠી જવા નીકળી ગયા છે. તો આપણે નેરે સડી ગયા છે પાવઠી વાળી. ને આપણે અશોકભાઈ ને થોડું ખાતર હરખું કરવાનું છે ને પછી જવાનું છે આપણે બાલુ દાદાની વાડિયા, સાંકડા સરના પાટીએ. જવો તમે, આપણે પાવઠી વાળા રોડે નીકળી ગયા છે નેરે.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે જેસીબી અને અમારા હર્ષદભાઈ આકે છે જેસીબી. આ છે અમારા હર્ષદભાઈ. અમારે આજ ગટર ચાલુ કરવાની હતી, એના માટે અમે ગટર ચાલુ કરી દીધી છે. હર્ષદભાઈ છે. હર્ષદભાઈ બાકાજી કે બોલાવે છે. કલાક ખૂણેથી અમે લાવ્યા છીએ ગટર, ઠેઠ એટલી એટલી વાળીએથી હવે અહીંયા પુગાડી છે. હર્ષદભાઈ અમારે બાકાજી કે બોલાવે છે ગટર. હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે, કે પાંચ વાગી જશે. તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડ્યું, સમ સમાટી બોલાવી દીધી. હર્ષદભાઈ મશીન કેવી લીધું છે. હવે હર્ષદભાઈ ગટર ગાળે છે. સમસમાટી બોલાવી દીધી છે. હર્ષદભાઈ હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી. ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી બોલાવી દીધી છે હર્ષદભાઈ. આ છે અમારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર કાઢે છે. આ હર્ષદભાઈ લોટ રોજુ કરીને એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો.